હું છું ઉપાસના પુરોહિત ને આપણે આવી ગયા છે મધુરમ રોડ પર, અને જ્યાં સામેનો રસ્તો જે છે તે રીસર્ફેસિંગ કરેલો છે, તેની લંબાઈ પંદરસો મીટર છે. અને આ રસ્તો આપણે જોઈએ છે ત્યાં આપણે ભૂગર્ભ ગટર કરેલી છે, તેનું પણ હમણાં કામ ચાલુ છે અને રોડ તૈયાર થવામાં આવેલો છે.
આ રોડ ચાર કરોડને ખર્ચે હમણાં જ તાત્કાલિક મંજૂર કરીને અત્યારે કામ ચાલુ છે. અત્યારે એક લેયર બાકી છે અને એ રોડ પણ ખોદી અને ત્રણ અઢીથી ત્રણ ફૂટ ખોદીને ભરી અને ભવિષ્યમાં કોઈ દી પણ આ રોડને ઉને આશ પણ ના આવે.
આ રોડ અમે વર્ષો જૂનો આ રોડ હતો, જે જે મેઇન રોડ છે મધુરમ વિસ્તારનો, એને ઊંડો ઉતારી અને મજબૂત રોડ કામ થાય એના માટે થઈને પૈસા ચાર કરોડને ખર્ચે આ રોડ બનાવવામાં આવેલ છે.
હું ટાંક ભાનુમતી, આ કોર્પોરેટર છું વોર્ડ નંબર તેરના, અને આ રોડનું કામ ચાલુ છે એ આપ જોઈ શકો છો.
મેહુલ પરમાર, વોર્ડ નંબર તેરમાંથી જુનાગઢ મધુરમ બાયપાસ, જે આ રોડનું કામ ચાલુ છે. જે બંને રોડ છે તેમાંથી એક રોડની સાઈડ થઈ ગયેલ છે અને બીજી રોડની સાઈડ પૂર ઝડપે કામ ચાલુ છે.
રોડનું કામ હાલે છે, એકદમ ફર્સ્ટ ક્લાસથી કામ ચાલુ છે અને વહેલામાં વહેલું કામ થાય એવી અમને આશા છે.